દોસ્તો, બે હજાર બારમાં ગુજરાતી સિનેમાએ બિલકુલ કરવટ બદલી. એક એવી ફિલ્મ આવી કે જેણે ગુજરાતી સિનેમાની દશા અને દિશા બંને બદલી કાઢ્યા. એ ફિલ્મ એટલે કેવી રીતે જઈશ. કેવી રીતે જઈશ પછી ઘણી બધી ગુજરાતી ફિલ્મો બની, ઘણા બધા સ્ટાર્સ મળ્યા ગુજરાતી સિનેમાને, નવા સ્ટાર્સ બન મળ્યા, પણ એક નામ સૌથી ઉપર આવે છે. દુનિયાનો એવો કોઈ પણ ગુજરાતી નહીં હોય કે જે એમને ના ઓળખતો હોય, કે એમણે દુનિયાના કોઈ પણ એક એવા ગુજરાતીએ એમની કોઈ પણ ફિલ્મ કે નાટક ના જોયું હોય. ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર નંબર વન ગુજ્જુભાઈ એટલે siddharth randeria. આજે આપણે વાત કરીશું આ સ્પેશિયલ એપિસોડમાં siddharth randeriaની વાત. નમસ્કાર દોસ્તો, હું છું garvthi gujarati vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે આપણે વાત કરીશું siddharth randeriaની. સિદ્ધાર્થભાઈ એટલે એક એવી વ્યક્તિ કે જેને કોઈ પણ ગુજરાતી ના ઓળખતો હોય એવું ના બને. એમના નાટકો કપિલ શર્મા જેટલા જ હસાવે છે આપણને અને એટલા જ એન્ટરટેન કરે છે. સિદ્ધાર્થભાઈએ દેશ વિદેશમાં એમના નાટકોના શોઝ કર્યા છે. બે હજાર ને બાર પછી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જે બદલાવ આવ્યો, નવા પ્રકારની ફિલ્મો બનવા લાગી, અર્બન પ્રકારની ફિલ્મો બનવા લાગી અને એમાં સિદ્ધાર્થભાઈનું પણ યોગદાન એટલું જ રહ્યું છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં જે પણ પ્રકારની ફિલ્મો, નવી ફિલ્મો બનવા લાગી એમાં સિદ્ધાર્થભાઈની ફિલ્મો પણ ધૂમ ચાલવા લાગી. જે જાદુ સિદ્ધાર્થભાઈએ થિયેટરમાં કર્યો હતો, એમના નાટકોમાં કર્યો હતો, એ જ જાદુ ફિલ્મોમાં પણ એમનો યથાવત રહ્યો અને જબરજસ્ત સફળ ફિલ્મો સિદ્ધાર્થભાઈ હવે આપવા લાગ્યા છે. એમની કરિયર ક્યાંથી શરૂ થઈ, એમની ફિલ્મોએ કેટલો બિઝનેસ કર્યો, એ બધી જ વાત આપણે કરીશું આજના વિડીયોમાં. તો શરૂ કરીએ મિત્રો સિદ્ધાર્થભાઈની ફિલ્મોની જર્ની. ગુજરાતી સિનેમામાં સિદ્ધાર્થભાઈએ કેટલી ફિલ્મો કરી અને કઈ કઈ ફિલ્મો કરી અને એણે કેટલો બિઝનેસ કર્યો એની વિગતવાર માહિતી આપણે જોઈશું. સિદ્ધાર્થભાઈની એક્ટિંગ કરિયર આમ તો થિયેટરથી શરૂ થઈ હતી. બધાને જ ખબર છે કે સિદ્ધાર્થભાઈ એક એવા કલાકાર છે જે વન મેન આર્મી છે. એમના નાટકોમાં લોકોને બાંધી રાખવાનું કામ કરે છે. એક પણ ડાયલોગ એવો નહીં હોય કે જેમાં સિદ્ધાર્થભાઈ પંચ ના ફોડે, ચોક્કો કે સિક્સ ના મારે, એવો એક પણ ડાયલોગ નહીં હોય. lage raho gujjubhai નાટકે સિદ્ધાર્થભાઈની કરિયરને થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ કરી નાખી અને એ પછીથી એ ગુજ્જુભાઈ તરીકે ઓળખાય છે. ગુજરાતીઓ માટે ગુજ્જુ શબ્દ એ પર્યાય છે, ગુજરાતીનો પર્યાય છે અને સિદ્ધાર્થભાઈ એ મનોરંજનનો પર્યાય બની ગયા છે. હવે લોકોના માટે એમના નાટકો અને એમની ફિલ્મોથી લોકોને ખૂબ જ એન્ટરટેન કરે છે. તો ગુજ્જુભાઈ એટલે કે siddharth randeriaની પહેલી ફિલ્મ કઈ હતી એના વિશે આજે આપણે પહેલી વાત કરીએ. બે હજાર પંદરમાં siddharth randeriaની પહેલી ફિલ્મ આવી હતી gujjubhai the great.
આ એક ફેમિલી કોમેડી હતી, સરસ મજાની હ્યુમર હતી એમાં અને બહુ જ સરસ ફિલ્મ હતી, ધમાલની ફિલ્મ હતી. એમના જ એક જૂના નાટક ઉપરથી gujjubhai the great નામની ફિલ્મ બનાવવામાં આવેલી હતી અને લોકોએ એને ખૂબ જ વખાણી હતી. gujjubhai the great એ સિદ્ધાર્થભાઈની પહેલી ફિલ્મ હોવા છતાં લોકોને મજા પડે એવી ફિલ્મ લાગી લોકોને અને લોકોએ ફિલ્મને ખૂબ વખાણી, ખૂબ વધાવી અને એ ફિલ્મે બીઝનેસ કર્યો, લગભગ પંદર કરોડ રૂપિયાનો બોક્સ ઓફિસનો બીઝનેસ કર્યો અને સિદ્ધાર્થભાઈ ફરી એકવાર થિયેટરની જેમ જ હવે સિનેમામાં પણ છવાઈ ગયા. એમની પહેલી જ ફિલ્મથી લોકોના દિલમાં એમણે રાજ કરવાનું શરૂ કરી દીધું. બે હજાર અઢારમાં ફરી એકવાર સિદ્ધાર્થભાઈની બીજી એક ફિલ્મ આવે છે જે ગુજ્જુભાઈની સિક્વલ છે, Most Wanted Gujjubhai, Gujjubhai Most Wanted. અને એ ફિલ્મ પણ બહુ જ જબરજસ્ત કોમેડી હતી, ધમાલની વાર્તા હતી. એમાં જીમિત ત્રિવેદી હતા અને સિદ્ધાર્થભાઈની જુગલબંધીએ બહુ ધમાલ કરી. એમાં અલગ જ પ્રકારનું સેટઅપ હતું. સિદ્ધાર્થભાઈના જૂના જૂના નાટકો જે લોકો પણ જોતા હશે એમને પણ ખબર હશે કે સિદ્ધાર્થભાઈના નાટકોમાં ઘણી બધી ઘટનાઓ લેતી હોય, એક જ નાટકમાં બહુ જ બધી ઘટનાઓ બનતી હોય. અને એવી જ રીતે આ ફિલ્મમાં પણ અગેન કોઈક નાટકનો બેઝ લઈને એમાંથી સારી સારી વાર્તા લઈ અને આ ફિલ્મ બનાવવામાં આવેલી હતી અને ધમાલની ફિલ્મ હતી. લોકોએ ખૂબ જ વખાણી આ ફિલ્મને. ફરીવાર લોકોએ થિયેટર ભરી દીધા અને મજાથી આ ફિલ્મ પણ સરસ રીતે ચાલી અને આ ફિલ્મે લગભગ દસ કરોડ રૂપિયાનો બીઝનેસ કર્યો. Gujjubhai most wanted. ફરી એકવાર ગુજ્જુભાઈએ બે હજાર પંદર પછી બે હજાર અઢારમાં પણ સાબિત કરી દીધું કે એમની ફિલ્મો ઓછામાં ઓછો આટલો બીઝનેસ તો કરશે જ કરશે અને દસ કરોડથી ઉપર. એટલે પ્રોડ્યુસરોને કોઈ ચિંતા જ નથી કે ભાઈ જે જેટલું પણ બજેટ છે એની રિકવરી તો આસાનીથી થઈ જશે. અને સિદ્ધાર્થભાઈ થિયેટરના માધ્યમથી તો લોકોના ઘર ઘર સુધી પહોંચ્યા જ હતા, આ બે ફિલ્મોના માધ્યમથી પણ હવે લોકોના ઘર ઘર સુધી પહોંચી ગયા. મેં કહ્યું એમ, એવો એક પણ ગુજરાતી નહીં હોય કે જેણે સિદ્ધાર્થભાઈનું કોઈ નાટક કે કોઈ ફિલ્મ ના જોઈ હોય. હવે તો લોકો એમને ટીવીના પડદે ઉપર જોવા લાગ્યા છે ફિલ્મોના માધ્યમથી. અને એ જ વર્ષે એટલે કે બે હજાર અઢારમાં એક બીજી ફિલ્મ આવે છે સિદ્ધાર્થભાઈની, જેનું નામ છે નટ સમ્રાટ. નટ સમ્રાટ એ મરાઠીનું બહુ જ સુપ્રસિદ્ધ નાટક છે. મરાઠીમાં બહુ વર્ષો પહેલાથી મરાઠીમાં એ નાટક ભજવાઈ રહ્યું છે. સૌથી પહેલા ડૉક્ટર શ્રીરામ લાગુ એ નટ સમ્રાટ નામનું નાટક ભજવતા હતા. એ પછી બીજા પણ કલાકારોએ ભજવ્યું. નાના પાટેકરે પણ નટ સમ્રાટ ભજવ્યું અને નાના પાટેકરે ફિલ્મ પણ કરી.
નટ સમ્રાટ નામથી, અને નટ સમ્રાટે બિઝનેસ કર્યો મરાઠીમાં પચાસ કરોડનો. હવે એ ફિલ્મની ગુજરાતી રીમેક નાટકની નાટકમાં, જ્યારે એ નાટક નટ સમ્રાટ મરાઠીમાં ચાલતું હતું ત્યારે અમારી દુનિયા તમારી દુનિયા નામનું એક નાટક એ જ થીમ પરથી બન્યું હતું અને એમાં પણ સિદ્ધાર્થભાઈ ખુદ રોલ કરતા હતા અને એ નાટક પણ બહુ જ સફળતાપૂર્વક ચાલ્યું હતું. એ દોર હતો સોશિયલ નાટકો ચાલવાવાળો અને અમારી દુનિયા તમારી દુનિયા પણ બહુ જ સફળતાપૂર્વક ઘણા બધા શોઝ કર્યા હતા. એ જ વાર્તા ઉપરથી નટ સમ્રાટ નાટક અથવા તો નટ સમ્રાટ ફિલ્મ ઉપરથી ગુજરાતીમાં એક ફિલ્મ બને છે. અગેન એનું નામ છે નટ સમ્રાટ. siddharth randeria અને દીપિકા ચીખલિયા લીડ રોલમાં છે અને ફરી એકવાર જબરજસ્ત ઇમોશનલ જર્ની શરૂ થાય છે. સિદ્ધાર્થભાઈ જ્યાં સુધી ગુજરાતી ગુજ્જુભાઈ નહોતા બન્યા ત્યાં સુધી બહુ જ બધા એમણે સિરિયસ રોલ કર્યા. ઘણા બધા એવા નાટકો મેં જોયેલા છે કે જેમાં એમણે સિરિયસ રોલ કર્યા હોય અને કમાલનો અભિનય કર્યો હોય. પણ બે હજાર સાત પછી આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી. ગુજ્જુભાઈ નામનો ટેગ એવો એવો લાગ્યો અને એણે એવો જાદુ કર્યો કે લોકો હવે એમની પાસેથી કોમેડી જ એક્સપેક્ટ કરતા હતા. અને આ ફિલ્મ નટ સમ્રાટ એ બિલકુલ કોમેડી નથી, એક બહુ જ સુંદર વાર્તા હતી, કાઇન્ડ ઓફ બાગબાન પ્રકારની વાર્તા હતી અને લોકોને ફિલ્મ તો બહુ જ ગમી, પણ કમનસીબે એ ફિલ્મ ઓછી ચાલી થિયેટરમાં. નટ સમ્રાટ મરાઠીએ પચાસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો, પણ ગુજરાતી નટ સમ્રાટ એટલી બધી સફળ ના રહી શકી. એના પછીના વર્ષે એટલે કે બે હજાર ઓગણીસમાં એક એવી ફિલ્મ આવે છે કે જે ઇતિહાસ રચી દેવાની છે અને એ ફિલ્મનો રેકોર્ડ હજી સુધી પણ, આજે બે હજાર પચીસ છે, હજી સુધી પણ કોઈ એ ફિલ્મનો રેકોર્ડ નથી તોડી શક્યું એવી ફિલ્મ એટલે chaal jeevi laiye. chaal jeevi laiye સિદ્ધાર્થભાઈની આ ચોથી ફિલ્મ હતી. કોકોનટ મોશન પિક્ચર્સ એમની આ ફિલ્મ હતી. વિપુલ મહેતાએ ડિરેક્ટ કરેલી હતી આ ફિલ્મ અને ગજબની ફિલ્મ હતી. સૌથી વધારે બધા જ રેકોર્ડ જો બ્રેક કર્યા હોય તો chaal jeevi laiye ફિલ્મે દરેક પ્રકારના રેકોર્ડ બ્રેક કર્યા છે. પછી તે ચાહે થિયેટરમાં સૌથી વધારે દિવસ ચાલવાનો રેકોર્ડ હોય તો મને યાદ છે ત્યાં સુધી છેલ્લે મેં બે હજાર દિવસ પૂરા થયા એવા હોર્ડિંગ્સ પણ જોયેલા હતા કોકોનટ મોશન પિક્ચર્સના. તો બે હજાર દિવસનો પણ રેકોર્ડ છે એમનો. બે હજાર દિવસ સુધી થિયેટરમાં સતત ચાલી હોય એવી ફિલ્મ chaal jeevi laiye chaal jeevi laiye બની. અને બીજો એક રેકોર્ડ જે હજી સુધી કોઈ નથી તોડી શક્યું એવો રેકોર્ડ એટલે સૌથી વધારે બિઝનેસ કરવાવાળી ફિલ્મ Highest grossing film of Gujarati cinema એટલે chaal jeevi laiye. એનું ટોટલ કનેક્શન કલેક્શન અત્યાર સુધીનું બાવન કરોડ રૂપિયા છે, જે હાઈએસ્ટ છે. તો એ પણ સિદ્ધાર્થભાઈના નામે બોલે છે. હાઈએસ્ટ કલેક્શન વાળી ફિલ્મ પણ સિદ્ધાર્થભાઈના નામે બોલે છે અને બહુ જ ગજબની કમાણી કરી હતી એ ફિલ્મે. હજી સુધી કોઈ પણ ઓટીટી ઉપર એ ફિલ્મ આવી નથી. લોકો રાહ જોઈ રહ્યા હોય છે કોકોનટની ફિલ્મ. કોકોનટની બધી જ ફિલ્મ એટલી સુંદર હોય છે અને chaal jeevi laiye તો રેકોર્ડ બ્રેક છે. લોકો રાહ જોઈ રહ્યા હોય છે કે ક્યારે એ ફિલ્મ ઓટીટી ઉપર આવે, પણ ઓટીટી ઉપર આવતી નથી, એટલે લોકોએ થિયેટરમાં જ જઈને જોવી પડે છે. અને સિદ્ધાર્થભાઈનો અભિનય એમાં કમાલનો હતો. બહુ જ સુંદર ફિલ્મ હતી chaal jeevi laiye અને લોકો એને ગાંડા કર્યા હતા રીતસરના. ફરી એકવાર બે હજાર ઓગણીસમાં એ સાબિત થાય છે કે સિદ્ધાર્થભાઈ નંબર વન છે, નંબર વન હીરો છે અને બ્લોકબસ્ટર ફિલ્મની ખાતરી છે. બે હજાર બાવીસમાં ફરી એકવાર કોકોનટની બીજી એક ફિલ્મ આવે છે, કહેવતલાલ પરિવાર. એ જ ટીમની ફિલ્મ છે આ. અગેન વિપુલ મહેતા ડિરેક્ટર છે, siddharth randeria લીડ રોલમાં છે અને આ વખતે ફેમિલી કોમેડી ડ્રામા છે. બહુ જ સુંદર મજાની આ ફિલ્મ છે કહેવતલાલ પરિવાર. સિદ્ધહસ્ત કલાકારો, ઘણા બધા સિદ્ધહસ્ત કલાકારો એમાં સાથે છે હવે સિદ્ધાર્થભાઈની, પણ તેમ છતાં વાર્તા સિદ્ધાર્થભાઈની આજુબાજુમાં ફરે છે અને સિદ્ધાર્થભાઈ એમના ટ્રેડમાર્ક મુજબ જબરજસ્ત લોકોને એન્ટરટેન કરે છે. સી ચાહે ઇમોશનલ સીન હોય, ચાહે કોમેડી હોય, સિદ્ધાર્થભાઈની બધામાં હથોટી છે, કારણ કે એમણે અગાઉ એવા પ્રકારના નાટકો કર્યા છે જેમાં એમની માસ્ટરી છે અને કોમેડીમાં તો એમને કોઈ હલાવી ના શકે એ નક્કી છે. એમની બોલવાની જે સ્ટાઇલ છે એ સ્ટાઇલ પહેલો ડાયલોગ સાંભળીને જ લોકોને હસવું આવે એ પ્રકારે એમણે એમની ઇમેજ બનાવી દીધી છે. હવે તો કહેવતલાલ પરિવાર પણ એક એવી જ ફિલ્મ હતી જે લોકોને બહુ જ ગમી. આ ફિલ્મે યુએસએમાં પણ આ ફિલ્મે બિઝનેસ કર્યો, લગભગ ચાલીસ લાખ રૂપિયાનો બિઝનેસ યુએસએમાંથી પણ થયો અને આ એક ફેમિલી એન્ટરટેનર ફિલ્મ હતી. બહુ જ સરસ રીતે આ ફિલ્મ ચાલી હતી. બે હજાર ત્રેવીસમાં એક બીજી ફિલ્મ આવે છે, સુંદર મજાની ફિલ્મ આવે છે, bush shirt T shirt. Bush shirt T શર્ટમાં સિદ્ધાર્થભાઈ રાંદેરિયાની સાથે હવે સાથ આપવા છે કમલેશ ઓઝા અને બહુ જ નવી સ્ટાઇલ સાથે bush shirt T shirt cross generation conflict, emotional touch સાથે અને સરસ મજાની હળવી કોમેડી, આ કોમેડીવાળી આ ફિલ્મ લોકોને ફરી એકવાર એન્ટરટેન કરે છે અને લોકોને બહુ જ સરસ રીતે મજા કરાવે છે.
ગુજરાતી સિનેમા માટે આ એક સરસ મજાનું અગેન કોમર્શિયલ સક્સેસ બને છે. બોક્સ ઓફિસ ઉપર સાડા આઠ આઠ પોઈન્ટ સેવન કરોડ, એટલે કે આઠ કરોડ અને સિત્તેર લાખ રૂપિયાનો બિઝનેસ કરે છે બુશર્ટ ટી શર્ટ. બે હજાર ત્રેવીસમાં આવેલી આ ફિલ્મ ફાધર અને સનના રિલેશન ઉપર, એમના કોન્ફ્લિક્ટ ઉપર, એમના પ્રેમ ઉપર આધારિત આ ફિલ્મ બહુ જ મજા કરાવે છે લોકોને અને બહુ જ એન્ટરટેન કરાવે છે. બે હજાર ત્રેવીસમાં બચુભાઈ, હું અને તું અને હરિઓમ હરી, આ ત્રણ ફિલ્મો આવે છે. બે હજાર ત્રેવીસનું વર્ષ સિદ્ધાર્થભાઈ માટે ખૂબ બિઝી રહે છે. આ ત્રણે ત્રણ ફિલ્મો બચુભાઈ, હું અને તું અને હરિઓમ હરી લોકોને એન્ટરટેન કરે છે, લોકોને મજા કરે છે. ત્રણે ત્રણ ફિલ્મોના વિષયો જુદા જુદા છે અને સરસ મજાના ફિલ્મો એવરેજ ચાલી હતી. આ ત્રણેય ફિલ્મો અબોવ એવરેજ ચાલી હતી, પણ જો સૌથી વધારે ફાયદો જો કોઈને પણ થયો હોય આ ફિલ્મોથી તો સિદ્ધાર્થભાઈને, કારણ કે સિદ્ધાર્થભાઈએ એમની ઇમેજ મુજબ અહીંયા આગળ જબરજસ્ત એક્ટિંગ કરી હતી, સરસ લોકોને એન્ટરટેન કર્યા હતા. સિદ્ધાર્થભાઈની એક ખાસિયત એ રહી છે કે ફિલ્મ એવરેજ હોય, હિટ હોય, સુપર હિટ હોય, બ્લોકબસ્ટર હોય, પણ સિદ્ધાર્થભાઈ એમાં હંમેશા નંબર વન રહ્યા હોય, બ્લોકબસ્ટર રહ્યા હોય, ગેમ ચેન્જર રહ્યા હોય, મેન ઓફ the match રહ્યા હોય હંમેશા. હવે આવે છે વર્ષ બે હજાર પચીસનું અને બે હજાર પચીસમાં સિદ્ધાર્થભાઈની એક બીજી જબરજસ્ત ફિલ્મ આવે છે જેનું નામ છે બચુની બેનપણી. બચુની બેનપણી અત્યારે પણ થિયેટરમાં બહુ જ સક્સેસફુલી ચાલી રહી છે, સુપર બિઝનેસ કરી રહી છે. અગેન સિદ્ધાર્થભાઈએ એમાં મેદાન માર્યું છે. આ વખતે એમની સાથે છે રત્ના પાઠક શાહ અને રત્નાબેન પણ ધમાલ કરી છે આ ફિલ્મમાં. બીજા બધા પણ ઘણા બધા કલાકારો છે. આ ફિલ્મનો રિવ્યુ તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. તો બહુ જ મજા પડે એવી ફિલ્મ છે આ પણ. અગેન સિદ્ધાર્થભાઈએ ફરીવાર આમાં કોમેડીનો બૂસ્ટર ડોઝ આપ્યો છે અને એની સાથે સાથે સરસ મજાની ઇમોશનલ જર્ની પણ કરાવી છે ઓડિયન્સને. બચુની બેનપણી હજી થિયેટર્સમાં ચાલી રહી છે, ખૂબ સફળતાપૂર્વક ચાલી રહી છે, ઘણા બધા શોઝમાં ચાલી રહી છે. આજે લગભગ આ વીડિયો જ્યારે હું કરી રહ્યો છું ત્યારે બચુની બેનપણીને એક વીક ઉપર થઈ ગયું છે અને બહુ જ સફળતાપૂર્વક ફિલ્મ ચાલી રહી છે. એના બોક્સ ઓફિસ કલેક્શન વિશે આપણે આગળ વાત કરીશું બીજા કોઈ વિડીયોમાં. તો સિદ્ધાર્થભાઈએ અત્યાર સુધીમાં જેટલી પણ ફિલ્મો કરી એ બધી જ મોટા ભાગની સુપર હિટ ફિલ્મ રહી છે. એક સમરી જોઈએ સિદ્ધાર્થભાઈની ફિલ્મોની કે કેટલી કેટલા કેટલો કેટલો બિઝનેસ એમની ફિલ્મોએ કર્યો છે. ગુજ્જુભાઈ ધ ગ્રેટે પંદર કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો છે. ગુજ્જુભાઈ મોસ્ટ વોન્ટેડે દસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો છે. chaal jeevi laiye બાવન કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો છે. બુશર્ટ ટી શર્ટે આઠ કરોડ અને સિત્તેર લાખનો બિઝનેસ કર્યો છે.
આજના ગુજરાતી યુથ મલ્હાર ઠાકર અને યશ સોનીનું ફેન હશે ચોક્કસપણે, પણ ગુજરાતી ફેમિલીઝ માટે એક નામ આજે સુપરસ્ટાર છે અને એ છે siddharth randeria. સિદ્ધાર્થભાઈની ફિલ્મોનો ટોટલ બિઝનેસ ઘણો બધો છે, સૌથી હાઈએસ્ટ છે. ઘણી ફિલ્મોની માહિતી ઉપલબ્ધ નથી એટલે હું ટોટલ કલેક્શન કેટલું છે એ નથી કહી શકતો, પણ તેમ છતાં એક રફ આંકડો જોઈએ અગર તો હંડ્રેડ કરોડ પ્લસ થવા જાય છે સિદ્ધાર્થભાઈનો ટોટલ બિઝનેસ, બધી જ ફિલ્મોનો બિઝનેસ, જે કદાચ કોઈ પણ એક્ટરનો આટલો બિઝનેસ નહીં હોય. અગર હશે તો હું તમને બીજા વિડીયોમાં એ કહીશ કે છે કે નહીં, પણ તો કોઈ પણ એક્ટરનો આટલો સક્સેસ રેકોર્ડ, ટ્રેક રેકોર્ડ નહીં હોય. હંડ્રેડ કરોડ પ્લસનો બિઝનેસ મને નથી લાગતું કે બીજા કોઈ પણ એક્ટરોએ કર્યો હોય. સિદ્ધાર્થભાઈ નંબર વન છે, એમાં પણ બોક્સ ઓફિસમાં પણ સિદ્ધાર્થભાઈ નંબર વન છે. તો મિત્રો, આ હતી જર્ની સિદ્ધાર્થભાઈની ફિલ્મોની બે હજાર પંદરથી લઈને બે હજાર પચીસ, દસ વર્ષોમાં સિદ્ધાર્થભાઈની ફિલ્મોએ હંડ્રેડ કરોડ પ્લસનો બિઝનેસ કર્યો છે. મિત્રો, તમે એમની કઈ ફિલ્મો જોઈ છે, તમને એમની કઈ ફિલ્મ ગમી છે એ કમેન્ટમાં જરૂરથી લખો. આ વીડિયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો. હજી સુધી પણ તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો દોસ્તો. અને જેવી રીતે સિદ્ધાર્થભાઈને આખા આખી દુનિયાના ગુજરાતીઓ ઓળખે છે, એટલે કે લગભગ સાડા સાતથી આઠ કરોડ ગુજરાતીઓ સિદ્ધાર્થભાઈને ઓળખે છે, એવી રીતે હું આશા રાખું છું કે આપણું આ યુટ્યુબ ચેનલનું ફેમિલી પણ કરોડોની સંખ્યામાં પહોંચે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય, તમે મારા વીડિયો ગમતા હોય તો તમે તમારા મિત્રોની સાથે શેર કરો, એમને મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું આહવાન આપો. હું ઈચ્છું છું કે એક દિવસ એવો આવે કે સૌથી મોટો પરિવાર ગુજરાતી લોકો માટે, ગુજરાતી કોમ્યુનિટી માટે સૌથી મોટો પરિવાર આ ચેનલનો બને. તો મને એમાં તમારા સાથ અને સહકારની જરૂર છે. મારી ચેનલનું નામ છે garvthi gujarati vipul. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.